મુન્દ્રા તાલુકાના ટુંડા મુકામે તલાવડીમાં ડૂબી ગયેલા વ્યક્તિનો રેસ્ક્યુ. ગઈકાલ તારીખ 28 જૂનના રોજ ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, જિલ્લો કચ્છ મુકામે તળાવડીમાં અજાણ્યા વ્યક્તિ ડૂબી જવાનો કોલ મળ્યો હતો, જેમાં સચિન પરમાર સાહેબ શ્રીની સૂચના મુજબ ભુજ ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમ રેસ્ક્યુ વ્હીકલ સાથે ઘટના સ્થળે રવાના થયેલ હતી. 3 કલાકની ભારે જહેમત બાદ ડૂબી ગયેલા વ્યક્તિને બહાર કાઢેલ. આ કામગીરીમાં under water robot rescue boat તેમજ વિવિધ વોટર રેસ્ક્યુના સાધનોની મદદથી ડૂબી ગયેલા અજાણ્યા વ્યક્તિને શોધવામાં સફળતા મળી હતી. આ કામગીરીમાં ભુજ ફાયર વિભાગના વિશાલ ગઢવી ડીસીઓ, સત્યજીતસિંહ ઝાલા ફાયરમેન, કમલેશ મતિયા ફાયરમેન તેમજ રફીક ખલીફા ફાયરમેન તથા ટ્રેન સ્ટાફ સાથે ઈઆરસી ગાંધીધામના પૃથ્વીરાજસિંહ ઝાલા ડીસીઓ તથા સ્ટાફ આ કામગીરીમાં જોડાયા હતા.